આ ગરફોડ ચોરીમાં જે ચાંદી જે છે એ ચોરીમાં ગયેલ ચાંદી છે એ પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસે અમદાવાદ શહેરમાં ગીતા મંદિર ખાતે મોબાઈલ શોપમાં પડેલ છે એવી હકીકત આધારે કુલ ચાલીસ કિલો ચાંદી સાથે પ્રદીપ પ્રજાપતિ નામના ઈઝમની ધરપકડ કરવામાં આવેલી હતી આ વ્યક્તિની પૂછપરછ દરમિયાન અન્ય ભૂંદામાલ જે છે ચાંદીનો એ કઈ જગ્યાએ છે એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવેલી ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી હકીકત મળેલ કે આ પ્રદીપ પ્રજાપતિએ તેની પાસેની કુલ એસી કિલો ચાંદી પૈકી ચાલીસ કિલો ચાંદી જે છે એ રાઠોડ બુલિયન નામની પેઢી ધરાવતા માંગુસિંહ રાઠોડ ને આપેલી છે જેથી આ માંગુસિંહ રાઠોડના રહેણાંક વિસ્તાર અને ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા એવી હકીકત ક્રાઇમ બ્રાન્ચને એવી હકીકત જાણવા મળેલ કે આ માંગુસિંહ છે એ પ્રદીપની ધરપકડ બાદ પોતાનો ફોન બંધ કરીને નાસી ગયેલ છે પરંતુ તેનો જે મુદ્દામાલ જે છે

જેથી આ બધી વસ્તુઓ જે છે એ ઘરપોળ ચોરીના કામે કબજે કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન માંગુસિંહ રાઠોડ જે છે એ પણ મળી આવતા તેને પણ ધરપકડ કરી અને રાજકોટ પોલીસને સોંપવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ માંગુસિંહ રાઠોડ જે છે એમને ધરપકડ કરી અને પૂછપરછ કરવામાં આવી ત્યારે એવી હકીકત તેને જણાવેલ છે કે એક વિક્ર વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત કરીને એડવોકેટ છે જે આ ચોરીને અંજામ આપનાર મુકેશ પ્રજાપતિ સાથે સંકળાયેલો છે અને એની સાથે ઓળખાણ થતા આ ચોરીમાં ગયેલ જે મુદ્દામાલ છે એ તમામ મુદ્દામાલ ઓગાળી અને એને ચાંદીના ફોર્મમાં આપી અને જે કંઈ પૈસા મળે તો એમાંથી દસ ટકા માંગુસિંહને આપશે એવી લાલચ આપી અને આ તમામ મુદ્દામાલ માંગુસિંહને આપવાની વાત થયેલી હતી જે પૈકી પ્રથમ ચોરીમાં ગયેલ ચાલીસ કિલો

રાજકોટ શહેર ક્રાઇમની ટીમ આ તપાસમાં જોડાઈ છે ગુનો દાખલ થયા બાદ પ્રાથમિક વિગત એવી આવે છે કે એક ક્રેટા કાર લઈ અને આરોપીઓ આવેલા હતા અને આ આ ચોરીને અંજામ આપેલ છે પરંતુ સીસીટીવી કેમેરા અને વધુ વિગતોમાં તપાસમાં કેટલા આરોપી છે એવી કોઈ હકીકત જણાઈ આવેલ નથી આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોરીમાં ગયેલ મુદ્દામાલ કઈ જગ્યાએ છે એ બાબતની હકીકત મળે છે અને પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવે છે અને પ્રદીપ પ્રજાપતિની ધરપકડ બાદ બીજો મુદ્દામાલ કઈ જગ્યાએ છે એ બાબતે તપાસ હાથ ધરતા આ માંગુલાલની માંગુસિંહ રાઠોડની પણ ધરપકડ કરવામાં આવી છે આમ અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે એ બંને આરોપીઓ ચોરીને અંજામ આપનાર નથી પરંતુ મુદ્દામાલ સગે વગે કરવામાં મદદ મદદ કરનાર આરોપીઓ છે જ્યારે ગઈકાલે રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા પણ એક આરોપીઓની એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે એવી હકીકત મારી પાસે છે જેમાં રાજુ ભોજક નામના વ્યક્તિની ધરપકડ કરેલ છે જે ક્રેટા કારનો ઉપયોગ થયેલ હતો ચોરીમાં એ ક્રેટા કાર પ્રોવાઇડ કરનાર આરોપીની ધરપકડ કરી અને એના ભાગે આવેલ એકત્રીસ કિલો ચાંદી પણ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે કબજે કરેલી છે આ ઉપરાંત ચોરી ખરેખર કરનાર મુખ્ય આરોપી જે અગાઉ ગરફડ ચોરીમાં પકડાયેલો છે એ મુકેશ પ્રજાપતિનું નામ અત્યાર સુધીની તપાસ દરમિયાન ખોલવામાં આવેલ છે જ્યારે મુકેશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવશે ત્યારે એની સાથે અન્ય કોણ આરોપી હતા એ વધુ વિગતો ધ્યાનમાં આવશે હાલમાં પકડાયેલ માંગુસિંહ નો કોઈ એવો કોઈ ગુનાઈત ઇતિહાસ નથી માંગુસિંગ છે એ મૂળ અહીંયા ખાડિયા ખાતે રાયપુર ખાતે બુલિયનનું જ કામ કરે છે રાઠોડ બુલિયન નામની પેઢી ધરાવે છે અને એ જે વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત કરીને જે છે એની સાથે છેલ્લા સાત વર્ષથી સંપર્કમાં છે અને મુકેશ પ્રજાપતિ અને બંનેના કોમન ફ્રેન્ડ જે વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત એને આ ઓળખાણ કરાવી અને ચાંદીનો માલ સગે વગે કરવા માટેની લાલચ આપેલી હતી અ પ્રદીપ જે છે એ વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂતને ઓળખતા નથી પરંતુ મુકેશ જે છે એ વિક્રમસિંહ સાથે સારી રીતે સંકળાયેલો છે અને વિક્રમસિંહે જ તે માંગુસિંહ સાથે મુકેશની ઓળખાણ કરાવેલી લી એવો હતી હાલ સુધીની તપાસમાં જાણવા મળેલ છે હા અત્યાર સુધીની તપાસ દરમિયાન જે જે છે એ આ અને મુકેશ પ્રજાપતિ જોડતી કડી એ વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત છે એટલે એને લાવી પૂછપરછ કરી અને એનો સચોટ રોડ જણાશે તો એને પણ ધરપકડ કરવામાં આવશે